એટલો જવાબ આપેલો કે ઈ પરણીને જે દીકરી આવે છે એ વીસ વર્ષ એના બાપના ઘરે રહી, જો એના મી સંસ્કાર હોત તો એના મા બાપને વૃદ્ધાશ્રમમાં ન મૂકી આવત. બહુ વિચારવા જેવી વાત છે સાહેબ. જો ઈ એનામાં ઈ જ વિચારધારા હોત તો એના માવતરને ન મૂકી આવત. પણ મારો જવાબ એટલો છે કે પરણીને જે વવારું આવે છે એ ખાલી એટલું વિચારી લે કે હું જેમ મારા માવતરને ઘરે મૂકીને આવી છું ને એમ મારા મા બાપને મૂકીને આવી, એવા મને આ સાસુ ને સસરો મળ્યા છે. એટલે સંસારના જે પચાસ ટકા ઝઘડા છે ને એ સાહેબ જડમૂળમાંથી પચાસ ટકા ઝઘડા નાશ પામી જાય. ભલા માણા, પચાસ ટકા ઝઘડા છે એ નાશ પામી જાય. જમાનાને કેજો ના હેરાન થાય, હવે કેદમાં આમ ફાવી ગયું છે. સાહેબ, આ કલ્પના જુઓ કવિની. જમાનાને કેજો ના હેરાન થાય અને હવે કેદમાં આમ ફાવી ગયું છે. કે બેટા બીજું કાંઈ કેવું છે કે જખમ હતા ને એ પહેલાના બધાય હવે જૂના થયા છે. મારી નણંદે ક્યારેક મને મારેલી, મારા પરણ્યાએ ક્યારેક મને મારેલી, મારા સસરાએ ક્યારેક મને મારેલી, ઈ જખમ પહેલાના બધાય હવે જૂના થયા છે. અને હવે ગઝલ બહુ લાંબી, પણ એનો છેલ્લો અંતરો કવિ લખે છે ને સાહેબ, હારો હારો આમ આમ લીંબુ ઠેરતો હોય ને એવા બાપના આંખમાંથી આહોડું પડી જાય સાહેબ. હવે આ બળેલા દેહને ઈ ત્રણ બાય ત્રણની રૂમમાં બેઠેલી દીકરી ભરત એમ કે છે કે હવે આ બળેલા દેહને અગ્નિ નહીં આપો ને તોય ચાલશે. હવે આ તો દેહ હાવ બળી ગયો છે સાહેબ. હવે આ બળેલા દેહને અગ્નિ નહીં આપો તોય ચાલશે. હવે આમ નામ આ દેહને આમાં ભંડારી દેશો ને તોય ચાલશે સાહેબ. હવે આમાં ને આમાં ભંડારી દેશો. આ એક ખાનદાન બાપની દીકરી એમ કે છે કે કદાચ હું મરી જાઉં ને તોય આઈ નાઈ મને અગ્નિ સંસ્કાર કરી દેજો, બાકી મારા બાપની ઇજ્જત, આબરૂ, એનું નાક, એનું ખાનદાન લઈ અને કોઈ દી જો પાછા પગે મારા બાપના ત્યાં આવું ને તો હું કોઈ દી મોઢું કાઢે એવી ન રહું. ભલા મારા મોઢું કાઢે એવી ન રહું. આ આ આ આ બધાય નો ખબર પડી જાય ને કે મારી આ દશા હે તો મારા બાપનું શું થાય. અને એ ઘડીએ જોજો સાહેબ, એ વ્યક્તિ અવાજ ઓળખી ગયો, પાસે આવ્યો. એ ત્રણ બાય ત્રણની ઓયડીમાં એક બાય એકની ઈ ઈ બારીમાંથી નીચવું કરીને જોયું, તું મોહનભાઈની દીકરી? ના, હું મોહનભાઈની દીકરી નથી.
બેટા તારો અવાજ હું ઓળખી ગયો, બેટા હું તને ઓળખી ગયો, તું મોહનભાઈની દીકરી છો, મેં તારા લગ્નમાં ઢોલ વગાડ્યો છે, બેટા હું કેમ ભૂલું? કે નહીં બાપુ હું ઈ નથી હો, તમારી કાંઈક ભૂલ થાય છે. કે મને ભલે સિત્તેર વર્ષ થયા પણ મારી આંખો કોઈ દી મન દગો ન આપે, તું મોહનભાઈની દીકરી છો. હજી આ ચર્ચા થાય ન થાય અને એ જ ઘડીએ એ વ્યક્તિએ કીધું કે તારી આ દશા? કે બાપુ જે છે એ, પણ હવે તમે મારા બાપને કાંઈ કહેતા નહીં હો, તમે મારા બાપને કાંઈ આ કહેતા નહીં, મારી આ દશા મારો બાપ સહન નહીં કરી શકે. કે તો તારા બાપને કઈ સંદેશો દેવો છે? અને ઈ ઘડી આ દીકરી બોલી છે, ઈ સાહેબા કચ્છના સોરી અમદાવાદનો કવિ ઘનશ્યામ, અત્યારે તો કોરોનામાં દેવ થઈ ગયો, પણ એણે લખેલી આ રચના. દીકરી છે એના બાપને એક આ ઢોલીના બનાવો, એમાં કોઈ હિન્દુ નહીં, કોઈ મુસલમાન નહીં, કોઈ ખ્રિસ્તી, કોઈ પારસી, ભાજપ, કોંગ્રેસ એવો કોઈ મુદ્દો નહીં, માત્ર ભારતીયો. એવું એક યુનિયન બનાવો અને એ યુનિયનનો એજન્ડા માત્ર એટલો રાખો કે જેને હું અને તમે માં કહીએ છીએ, જેમાં તેત્રીસ કોટીનો દેવ છે, દેવનો વાસ છે, એવી માં ગવત્રીની આજ એમણે એક મને અભિપ્રાય આપ્યો હતો કે એક દિવસમાં એસી હજાર ગૌ માતાઓ દેવલોક પામે છે. એમાં બધા પ્રકારની બધી રીત આવી ગઈ. બહુ વાંચીને અભ્યાસ કરીને બોલું છું, એમાં બધો પ્રકાર આવી ગયો. એક એવું આહવાન ચાલી રહ્યું છે, ગૌ માતા સન્માન અભિયાન. એમાં બધાને જોડો, સરકારને રજૂઆત કરીએ અને રજૂઆતનો હેતુ એટલો જ છે, મારી તમારી જે માં છે એનું આવું નિર્દયપણે એની હત્યા થાય, આપણે ફેર એટલો જ પાડવાનો છે કે હું તમે જેને માં કહીએ છીએ, જેમાં તેત્રીસ કોટી દેવનો વાસ છે, એ માને બીજું કાંઈ નહીં, એ ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરો એવું એક અભિયાન ચાલી રહ્યું છે. ભલા માણા, એ મારું તમારા સન્માનની વાત છે. એટલે એવું જોજો, આ તમારા ગામમાં અમે આવવાના છીએ લઈને, બને એટલો પૂરો સાથ સહકાર આપજો. ધર્મો રક્ષતી રક્ષિત. સોમનાથમાં સોમનાથ સ્વાભિમાન પર્વ ચાલી રહ્યું છે, એક હજાર વર્ષ જેને પૂરા થયા. આ બધાય વિષયો આ આગળ એટલે યાદ કરાવું છું ભલા માણા, આ પરિવાર, આ ગામ, આ સમાજ સનાતન ધર્મનો અને સનાતનનો વાહક છે, એટલે આ વાતની યાદી કરાવું છું. એણે એક જવાબદારી લીધી છે કે કોઈ કરે કે ન કરે, હવાર હાજ કદાચ આપણે તો હાલ્યા જતા હોન મારીને એને પગે લાગીએ. આ એક નવો ક્રેઝ આવ્યો છે, મંદિરની દરવાજાની બાજુમાંથી હાલી હોન મારીને આમ પગે લાગી નીકળી જવાનું, અને માનીએ લે છે. એને હવે ખબર પડી ગઈ છે કે આ કળિયુગ આવી ગયો છે, જો હું નહીં માનું તો એ હોન મારવાનું બંધ કરી દેશે. આ બહુ કઠોર વાસ્તવિકતા.